નમસ્કાર, playground the sports શોની આ વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હાલ અત્યારે રાજકોટ ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે આ ધમાકેદાર મેચ રમાઈ રહી છે અને સાથે કહી શકાય કે ખૂબ જ રોમાંચક આ મેચ જોવા મળી રહી છે અને દિવસના અત્યારે અંતે જે મેચનો સ્કોર જોવા મળ્યો છે, ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભારતના જે ખેલાડીઓ છે શાનદાર પ્રદર્શન કરી રહ્યા છે, ઝંઝાવાતી પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. તમામ પ્લેયર પોતાનો એડી ચોટીનું અત્યારે જોર લગાવી રહ્યા છે. તમામ ખેલાડીઓ દ્વારા અત્યારે ધમાકેદાર બેટિંગ અને બોલિંગ કરવામાં આવી રહી છે. આ મેચ વિશે ખૂબ જ રસપ્રદ વાત કહી શકાય કે આજે રાજકોટ ખાતે અત્યારે ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની આ મેચ છે, ખૂબ જ દર્શકોને પણ અચંબિત કરી દે અને સાથે રાજકોટ વાસીઓના પૈસા વસૂલ કરી દે તેવી આ મેચ અત્યારે જોવા મળી રહી છે. આ વિશેષ ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રીજી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચમાં રનોના ઢગલા થઈ રહ્યા છે. ગઈકાલે ડકેટે શાનદાર પ્રદર્શન કર્યું તો આજે યશસ્વી જયસ્વાલે સદી જોડી નાખી. બે વિકેટે બસો સાત રન સાથે રમવાનું શરૂ કરતા ઇંગ્લેન્ડ ત્રીજા દિવસે માત્ર ત્રણસો ઓગણીસમાં ઓલ આઉટ થઈ ગયું. ત્યારબાદ ભારતે શરૂઆત શાનદાર કરી, પણ રોહિત શર્મા ઓગણીસ રન બનાવી રૂટની બોલિંગમાં એલબીડબ્લ્યુ થઈ ગયો. ત્યારબાદ ગિલ અને યશસ્વીએ જોરદાર બેટિંગ કરી. ખાસ કરીને યશસ્વી જયસ્વાલે આક્રમક રમત રમતા એકસો બાવીસ બોલમાં પોતાની કેરિયરની ત્રીજી સદી ફટકારી હતી. ગિલ અને યશસ્વીએ ભેગા મળીને ભારતની સ્થિતિને મજબૂત બનાવી હતી. મોહમ્મદ સિરાજે ચાર વિકેટો ઝડપી હતી. તો બિલકુલ રાજકોટમાં ધમાકેદાર ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે મેચ રમાઈ રહી છે. અશોકજી, કહી શકાય કે આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે આ રાજકોટ ખાતે મેચ રમાઈ રહી છે, આ બંને વચ્ચેની મેચ ધમાલ બેટિંગની મેચ કહી શકાય?
વેલ, રાજકોટનું આ ખંડેરી સ્ટેડિયમ, મીન્સ કે હવે નિરંજન શાહ સ્ટેડિયમ જેનું નામ કરવામાં આવ્યું છે, ઐતિહાસિક રીતે જોવા જાઓ તો it is a batting track. એટલે દરેકે દરેક વખતે દરેકે દરેક મેચમાં, એટલે કે બે મેચો અત્યાર સુધી રમાઈ છે ત્યાં આગળ ટેસ્ટ મેચો, અને આ બંને મેચોમાં બહુ જ મોટો સ્કોર થયો છે. એટલે પહેલાં આઈડેન્ટિકલ એમ કહી શકાય કે હા ભાઈ, આ બેટિંગ ટ્રેક છે, અહીં આગળ બેટ્સમેનો માટે સ્વર્ગ છે. બોલ બેટ ઉપર બરાબર આવે છે, ડ્રાઇવ્સ બરાબર થાય છે, બેટ્સમેન જો થોડો સમય ટકી જાય તો એ લાંબી અને સારી બેટિંગ કરી શકે છે. Now this is being continued right from day one. એટલે જ્યારે પહેલી ટેસ્ટ મેચ રમાઈ ઇંગ્લેન્ડની સામે, જે ટેસ્ટ મેચમાં આપણે એવું બન્યું કે ઘણી બધી સેન્ચુરીઝ ફટકારવામાં આવી, એમણે પણ ફટકારી, આપણે પણ ફટકારી, પણ ultimately that match has gone in a draw.
વેસ્ટ ઇન્ડિઝ સામેની જ્યારે આપણે મેચ રમ્યા તો ત્યાં આગળ જે બીજી ટેસ્ટ મેચ રમાઈએ એમાં ભારતનો વિજય થયો, પણ એમાં પણ ભારતે શાનદાર પ્રદર્શન કર્યું અને ઘણા બધા રન્સ આપણને જોવા મળ્યા. તો ક્યાંક એક ટ્રેડિશનલી એમ કહી શકાય કે આ પીચ એ બેટિંગ ટ્રેક છે. બેટિંગ ટ્રેક ઉપર પરિણામ મેળવવું મુશ્કેલ હોય છે ઘણી વખત, કારણ કે તમારી પાસે પાટા વિકેટ હોય છે, બહુ મોટો ટર્ન થતો નથી બોલ, અને જો શરૂઆતમાં બેટર જો સેટ થઈ જાય તો એ બહુ લાંબુ રમી શકે છે. અને that has been seen, કારણ કે એમના ડકેટે ગઈકાલે ધમાચકડી મચાવી તો આજે યશસ્વી જયસ્વાલે ધમાચકડી મચાવી. તો ક્યાંક ને ક્યાંક બેટ્સમેન પેરેડાઇઝ વિકેટ છે અને બેટ્સમેન પેરેડાઇઝ વિકેટ ઉપર અત્યારે બંને ટીમો એન્જોય કરે છે. અહીંયા એક વસ્તુ બહુ મહત્ત્વની છે કે તમે ટેસ્ટના ટેમ્પરામેન્ટથી રમતા હોવા જોઈએ, that is very important. પણ એટ the same time તમે એની અંદર ડ્રાસ્ટિક ચેન્જ જુઓ, ડ્રાસ્ટિક ચેન્જ ટેસ્ટ ટેમ્પરામેન્ટ કરતાં ઝડપી રમતનો છે. ડકેટે જે રીતે બેટિંગ કરી એ પણ જોરદાર ને શાનદાર, એવું નહીં કે ભાઈ ચલો ટેસ્ટ મેચ છે એટલે શાંતિથી રમો. જ્યારે આજે યશસ્વી જયસ્વાલે બેટિંગ કરી એ પણ જોરદાર. તો ક્યાંક એક ફિયરલેસનેસ એ ટેસ્ટ મેચમાં આવતું જાય છે. This is a very it's it's a sea change you can say, કારણ કે પહેલાંના જમાનામાં બબે ત્રણ ત્રણ દિવસ ખેલાડી રમે અને સો સવાસો રન બનાવે, એ ટ્રેન્ડમાંથી ક્યાંક હવે એવું થયું છે કે ભાઈ સો બોલ રમો તો સામે તમે સો રન્સ બનાવો, તો હંડ્રેડ ઇન્ટુ હંડ્રેડ કરીને એ રેશિયો ચાલુ થઈ ગયો. કારણ કે ડકેટ પણ લગભગ એંસી પંચ્યાસીની એવરેજથી રમ્યો અને આ ખેલાડી પણ એ જ પ્રમાણે રમ્યો. તો ક્યાંક આ એક વસ્તુ બહુ અગત્યની છે કે cricket has become very fast અને ફાસ્ટ ક્રિકેટને કારણે રન્સ વધારે જોવા મળે છે. અને ટ્રેડિશનલી આ વિકેટ જે છે બેટ્સમેન પેરેડાઇઝ છે, એટલે અત્યારે જોવા જઈએ તો બેટ્સમેનો માટે એક સારામાં સારી વિકેટ ગણી શકાય, સિવાય કે તમે ભૂલ કરો ને આઉટ થાવ, that is secondary thing. પણ ખરેખર જોવા જાવ તો કોઈ બોલિંગના કારણે એવી રીતના આઉટ થવાની શક્યતાઓ થોડી ઓછી હોય, અને એમાં ધારો કે આટલું બધું લાંબુ રમતા હોય ને એને ક્યાંક એકવાર ચાન્સ મળી જાય તો એ ચાન્સને એનકેશ કરી લે. તો યસ, ટ્રેડિશનલ બેટિંગ ટ્રેક જ છે અને એટલા માટે આપણને રનોના ઢગલા જોવા મળી રહ્યા છે. બધા દિવસો લગભગ સેન્ચુરી થયેલી છે, આપણે જોઈ શકીએ છીએ. ગઈકાલે ડકેટની થઈ, આગળ રોહિત શર્માની થઈ, અને ત્યાર પછી અહીંયા આગળ તમે જુઓ તો આ ખેલાડી અત્યારે યશસ્વી રિટાયર્ડ હર્ટ થયો, એની પણ સેન્ચુરી થઈ. જી
જી જી બિલકુલ. અશોકજી, આપણે આ ધમાલ બેટિંગની તો વાત કરી, પરંતુ સાથે સાથે અહીંયા જે ભારતના બોલર્સ છે તેમનું પણ શાનદાર પ્રદર્શન જોવા મળી રહ્યું છે. અશ્વિનની ખાસ વાત કરીએ, પાંચસો વિકેટની સ્થિતિ અને મેચમાંથી એક્ઝિટ થવું કેટલું મહત્વનું આ કહેવામાં આવી રહ્યું છે?
સી, બે વસ્તુ બની. એક ઘટનાની અંદર પાંચસોમી વિકેટ એણે લીધી અને that was એ, એને કહેવાય કે ક્લાસિક એચિવમેન્ટ કહી શકાય, કારણ કે કુંબલે પછી has become a second man to get this no અને વિશ્વનો એ નવમો બોલર બન્યો કે જેણે પાંચસો વિકેટો ઝડપી હોય.
હમ
It's not easy, it is a tough job. અને Ashwin, if as a bowler, if you see, he is always a match winner. એ હંમેશા એની બોલિંગથી પ્રતિસ્પર્ધીઓને માત કરીને વિકેટો લેવામાં માહિર છે અને એ ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું એણે પાંચસોમી વિકેટ લીધી ત્યારે. નાવ તમે કહ્યું કે જે એક્ઝિટ, તો this is something very unfortunate. Family ઇમરજન્સીના કારણે, હેલ્થ ઇશ્યુઝના કારણે એને તાત્કાલિક મેચ છોડીને જવું પડ્યું છે. So it is very, I mean, જેને કહી શકાય કે એક મોટો ફટકો કહેવાય. ફટકો એટલા માટે કે જ્યારે તમે ઇંગ્લેન્ડ સામે રમો છો તે વખતે વિકેટ ટેકિંગ બોલર્સ તમારા ના હોય તો it is always a problem. પણ આજની જો વાત કરીએ તો આજે બન્યું શું કે જસપ્રીત બુમરાહ અને સિરાજ, આ બંને ખેલાડીઓ અશ્વિનની કમી ખલવા દીધી નહીં. પણ મેચ જેમ આગળ પ્રોગ્રેસ કરશે અને જ્યારે તમારી ટીમમાં ખેલાડી નથી તો એની તમને ખોટ ચોક્કસ પડશે, કારણ કે આ મેચને જો પરિણામલક્ષી બનાવવી હોય તો તમારી પાસે એવા બેટર્સ, બોલર્સ હોવા જરૂરી છે કે જે તમને પરિણામ આપી શકે. Ashwin has got a ability to turn the ball or whatever you know he uh, does it, but he gets a wicket for the team. This is his his identity કે ભાઈ, જ્યારે પણ કેપ્ટન એમ કહે કે લો તમે આ બોલ બોલિંગ કરવા, તો immediately he produces a wicket. એ જ પ્રમાણે પાંચસોમી વિકેટ ક્રોલીની એણે લીધી, એટલે that that has again become a record. અને હા, જવું પડ્યું છે ફેમિલી ઇમરજન્સીને કારણે, he is not there in the team. તો હવે જ્યારે ચેઝ કરવાનો વારો આવશે, ભારત કેટલું રમે છે અને કેટલા એને રન્સ આપે છે બનાવવા માટે જોવું રહે. ચેઝ કરવાનો જ્યારે વારો આવશે અને ચોથા અને પાંચમા દિવસે પીચ થોડીક સ્પિન થશે, તે વખતે આપણને એની ખોટ ચોક્કસ પડશે. પણ જે રીતે કુલદીપે બોલિંગ કરી છે, જે રીતે જડેજા બોલિંગ કરી રહ્યા છે, I think these two spinners have got that you know એટલી એબિલિટી છે એમની કે સામેની ટીમને બાંધી રાખે અને એની વિકેટ લઈ શકે. So we have got the bowler, but yes, he is a match winner bowler, એમાં કોઈ બેમત નથી અને એની એક્ઝિટ થવું એ ભારતને મોટો ફટકો તો ચોક્કસ પડ્યો છે.
જી જી બિલકુલ. અને અહીંયા સાથે હવે ઇંગ્લેન્ડની વાત કરીએ તો બે વિકેટે બસો નવમાં કમ્ફર્ટ ઝોનમાં રમી રહેલ ઇંગ્લેન્ડની વાત કરીએ તો કેમ પાણીમાં બેસી ગયું? ત્રીજા દિવસની વાત કરીએ તો ત્રીજા દિવસે હવે અત્યારે જોવા મળી રહ્યું છે કે ઇંગ્લેન્ડ પાણીમાં બેસી ગયું હોય, કયા કારણોસર હોઈ શકે આ?
સી, it is, તમે જે ક્રિકેટ રમો છો અત્યારે, બાઝબોલ ક્રિકેટ કે fast cricket, whatever you say, અને એની અંદર જે તમે રમવાની અંદર જે શોટ્સનો ઉપયોગ કરો છો, સી, એક ખેલાડીએ રિવર્સ સ્વીપ મારીને બહુ સારા પરિણામો મેળવ્યા. એણે એક સ્ટેટમેન્ટ આપ્યું કે ભારતમાં જીતવું હોય તો રિવર્સ સ્વીપ કરવું જરૂરી છે.
હમ
હવે થયું એવું કે બધા રિવર્સ સ્વીપ કરતા થઈ ગયા, તો જો રૂટ જેવો માણસ, જે સારામાં સારો બેટર, જે આ મેદાન ઉપર સદીઓ ફટકારી ચૂક્યો છે, એ ખેલાડી એ બી ભૂલ કરીને આઉટ થયો. તો અહીંયા આગળ જે બીજા દિવસ, એટલે ત્યાર પછીના દિવસનો જે ટેમ્પરામેન્ટ હતો, that temperament has not been maintained. એમને એમ લાગ્યું કે આપણે બહુ સારો સ્કોર કરી શકીશું, આપણને કોઈ વાંધો આવશે જ નહીં, and they have taken the bowlers granted. અને બોલર્સ ગ્રાન્ટેડ તમે લો છો તે વખતે તમારા shot selection, it is becoming a problem. તમે સ્પિનર સારી બોલિંગ કરશે ને એની સામે તમે સારું પ્રદર્શન કરશો, એ રીતે માઇન્ડસેટ સાથે આવ્યા. અને આ બાજુ જુઓ તો જસપ્રીત બુમરાહ અને સિરાજે જોરદાર બોલિંગ કરીને સિરાજે તરખાટ મારીને ચાર વિકેટો લઈ લીધી. તો આ જે વસ્તુ છે એ બહુ અગત્યની કે તમે you are playing for what, કે you are playing for spin wicket અને સડનલી સ્પિન વિકેટમાંથી ફાસ્ટ બોલર તમારી વિકેટો લઈ જાય છે, તો this is called તમે તમારી પૂર્વ તૈયારીઓ છે એ અલગ પ્રકારની બોલિંગ રમવાની હતી અને એના કરતાં અલગ પ્રકારની બોલિંગ અહીંયા પ્રોડ્યુસ કરવામાં આવી. તો સ્પિનર્સનું એટલું પ્રભુત્વ ના રહ્યું, પણ ફાસ્ટ બોલર્સમાં સિરાજે જે રીતે તરખાટ મચાવી, ચાર વિકેટો લીધી, I think that was amazing. અને ક્યાંક એમ લાગતું હતું કે એની પાંચ વિકેટો થઈ જશે એમ પણ લાગ્યું ક્યાંક, અને ક્યાંક એમ લાગ્યું કે હા, જો સિરાજ જલ્દી બેટર્સને આઉટ કરે તો ભારતની પાસે જે લીડ છે એ સારો રહી શકે. I think we have been able to do that અને બહુ સારામાં સારું પ્રદર્શન ઇવન આપણા બોલર્સે કર્યું. Siraj has done well. તો આ જ્યારે બધી જ વસ્તુ કમ્બાઈન થાય, એક તમારી બોલિંગ જબરજસ્ત થાય, તમારા યોર્કર્સ પરફેક્ટ પડે, તમે વિકેટો લઈ શકો, કેચિંગ બરાબર થાય, ફિલ્ડિંગ બરાબર થાય, everything when it goes in one line, you you get a better result. તો હું માનું છું કે આજનું જે રિઝલ્ટ, આજનું અત્યાર દિવસના અંત સુધીનું જે રિઝલ્ટ છે, એ એમાં આ જે બોલિંગનો જે પ્રભાવ છે, તો તમે કહો બસો નવે માત્ર બે જ વિકેટો હતી.
હમ
આ ટીમ જો ધારત તો ચારસો પાંચસો રન કરી ચૂકી હોત, પણ એ ન કરી શકી, કારણ કે ભારતે બોલિંગનો style of bowling has change. They have depended more on fast bowlers અને ફાસ્ટ બોલર્સ have delivered. તો હવે અને આની ઉપરથી બે વસ્તુ એ થાય છે. પહેલી વસ્તુ એ કે ચોથા પાંચમા દિવસે વિકેટ સ્પિન થશે તે વખતે પણ ભારતના સ્પિનર્સ છે. જ્યારે વિકેટ ટર્ન નહોતી થતી તે વખતે fast bowlers have taken the charge and they have taken the wicket. તો અહીંયા ભારત ફાસ્ટ બોલિંગથી પણ વિકેટો લઈને પ્રતિસ્પર્ધી ટીમને ભીસમાં લાવી શકે છે, એ ક્યાંક ને ક્યાંક દિવસના અંતે આ લોકોએ પુરવાર કર્યું. તો અહીંયા આ અગત્યનું છે કે તમારા બોલર્સ તમને ડિલિવર કરે છે ફાસ્ટ બોલિંગ, ત્યાર પછી તમે કુલદીપ યાદવની બોલિંગ જબરજસ્ત રહી અને ચોથા પાંચમા દિવસે જ્યારે તમારે બોલિંગ જોઈતી હશે ત્યારે spinners, they are going to do the work for you. તો ક્યાંક સ્પિન અને ફાસ્ટ આ બંને બોલિંગથી ભારતે વિકેટ લેવામાં સફળતા મેળવી. So that is what is a big thing for India.
જી બિલકુલ. અને અશોકજી, આપણે અગાઉ અશ્વિનની વાત કરી, આપણે બોલિંગ ડિપાર્ટમેન્ટની ભારતની વાત કરી, તો અશ્વિનની ગેરહાજરીમાં કહી શકાય કે ભારતની બોલિંગે ઇંગ્લેન્ડને બરાબરનો જવાબ આપ્યો?
સી, બહુ અગત્યનું હોય છે કે જ્યારે તમારો પ્રાઇમ બોલર ના હોય, જ્યારે તમારો વિકેટ ટેકિંગ બોલર ના હોય, જ્યારે તમારો રેકોર્ડ મેકિંગ બોલર ના હોય, તો you always feel કે આ જે મેચ છે એ મેચમાં જીતવું હોય તો તમારા જેટલા વેપન્સ હોય એ તમારી સાથે હોવા જોઈએ. આજે તો ખેર એ લોકોની બહુ જરૂર નથી પડી અથવા તો અશ્વિનની જરૂર નથી પડી કે તમારું, પણ આપણને ચોથા પાંચમા દિવસે ખરેખર એની ઇફેક્ટ કેટલી છે એ ખબર પડે. અહીંયા આગળ એવું છે કે બાકીના બોલર્સ પણ ડિલિવર કરી શકે છે એમ પુરવાર થયું છે. હમણાં આપણે વાત કરી કે ભાઈ યસ, આપણે અશ્વિનની ગેરહાજરીમાં પણ સારું રમ્યા અને તમે સારી રીતે મેનેજ કરીને ટીમ જે બે વિકેટ બસો નવ ઉપર હતી એમણે તમને બહુ જ સસ્તામાં તમે એને લપેટી લીધી. તો આ એક અગત્યનું છે કે તમારા બોલર્સ they are delivering અને they are delivering according to the situation. આજનો જે દિવસ હતો એ વખતે એમ લાગ્યું કે સ્પિન એટલા થતા નથી અને ફાસ્ટ બોલિંગ જો નહીં ક્લિક થાય તો ભારત બહુ જ બધા રન આપી દેશે, બટ this time. અને સેકન્ડ બીજી એ વસ્તુ છે કે England is always dominating. Fast bowling રમવાની હોય તો they know how to play it, કારણ કે ત્યાંની પીચો ઉપર એ ફાસ્ટ બોલિંગથી રમેલા છે. બટ અગેન, જે ઇન્ડિયાના બોલર્સે બોલિંગ પ્રોડ્યુસ કરી, some some of the yorkers were so much of a kind કે એમાં કોઈ ખબર ના પડી એમ. તો હું માનું છું કે all said and done, yes, our bowlers have done a great job on the day.
જી બિલકુલ. અને ગઈકાલે ડકેટે ઝંઝાવાતી સદી ફટકારી, તો સાથે આજે એ વાત કરીએ તો આજે જયસ્વાલે શાનદાર સદી ફટકારી છે. તો જે પ્રમાણે આ અત્યારે ધમાલ બેટિંગની આપણે વાત કરી કે ભારત ઇંગ્લેન્ડની આજે રાજકોટની જે આ પીચ છે તે ખરેખર એક ધમાલ બેટિંગની પીચ કહી શકાય અને એટલા જ માટે કહી શકાય કે રાજકોટ વાસીઓ માટે આ પૈસા વસૂલ મેચ છે.
એકચ્યુઅલી જોવા જાય તો હું બી પહેલે દિવસે મને એમ લાગ્યું કે લાવો ચલો હું રાજકોટ જતો હોઉં.
હમ
એ દિવસે પણ જબરજસ્ત બેટિંગ થઈ, બીજા દિવસે પણ સોલિડ બેટિંગ થઈ, ત્રીજા દિવસે પણ સોલિડ બેટિંગ થઈ. તો હું માનું છું કે જો આ રીતના બેટિંગ ટ્રેક હશે તો આ મેચ એક એમ કહી શકાય કે ભાઈ પરિણામ આવશે કે નહીં એ ડર થાય. પણ what you say is correct. Yashasvi Jaiswal જે રીતે રમે છે, ડકેટે જે રીતે રમત દાખવી, આ બંનેમાં એક સામ્ય આવે છે કે ટેસ્ટ ક્રિકેટ હવે ટ્રેડિશનલી સ્લો ક્રિકેટ રહ્યું નથી. That has become a fast cricket અને ટી ટ્વેન્ટી અથવા વન ડે જેવું પણ ક્રિકેટ ટેસ્ટ મેચમાં રમી શકાય છે. એ ક્યાંક ને ક્યાંક યશસ્વી જયસ્વાલની આ ત્રીજી સેન્ચુરીએ પ્રસ્થાપિત કર્યું છે. સી, સેન્ચુરી ડકેટે પણ મારી, એ પણ જોરદાર, દમદાર, શાનદાર, જેટલા શબ્દો તમે કહો એટલા ઓછા. એણે જે શોટ્સ માર્યા, even he played Jasprit Bumrah so well, he played everybody so well કે એના હંડ્રેડ એન્ડ ફિફ્ટી પ્લસના સ્કોર થયો એનો. એટલે અહીંયા એની અને ત્યાર પછી યશસ્વી જયસ્વાલની બેટિંગ, યશસ્વી જયસ્વાલની બેટિંગ પણ ક્યાંક ને ક્યાંક એમ શ્યોર કરે છે કે આવનાર દિવસોમાં તમને ફાસ્ટેસ્ટ ક્રિકેટ જોવા મળશે. Fast test cricket, this is very important કે આ ટેગ લાગે કે ફાસ્ટ ટેસ્ટ ક્રિકેટ, તો ક્યાંક ને ક્યાંક પરિણામલક્ષી ક્રિકેટ તરફ ભારતના બેટર્સ આગળ જઈ રહ્યા છે. એક જમાનો હતો, રાણે હતા, પૂજારા હતા, રાહુલ દ્રવિડ હતા, આજે બધા ખેલાડીઓ હતા જૂના જમાનાના જેટલા કહી શકાય, એ traditionally bat and pad close together, દિવસોના દિવસો રમવાનું, ખાતું ખોલવા માટે પચાસ બોલ બગડે. તો આ પ્રકારની જે એક કંટાળાજનક batting, to some extent, let us be very frank, કોઈ કોઈ એવું ઈચ્છે નહીં કે આટલી બધી નો બોલ આવે ને બેટ્સમેન કોઈ રન જ ના બનાવે, ઓવરો એક પછી એક મેડન જાય, તમે બેટ ના ઉચકો, તમે વન્સ એન્ડ ટૂઝ ના લો, ઓવર્સ મેડન કાઢો. એ સ્થિતિ જે છે એ સ્થિતિ હવે ચેન્જ થઈ છે. હવે ઓવર તમે બે ત્રણ બોલ ના રમાય ત્યાં તો બેટ્સમેન ઉકળી ઉઠે કે હવે તો છગ્ગો મારવો જ પડશે મારે. So trend has changed, thinking has changed, game has changed, ball has changed. અને ઇન ઓલ this probability આપણી પાસે જે ઇન્ફ્લો ઓફ the players હતા, એ ઇન્ફ્લો ઓફ the players ક્યાંથી આવવાના શરૂ થયા? તો આઈપીએલમાંથી, ટી ટ્વેન્ટીમાંથી, વન ડેમાંથી, ફાસ્ટ ક્રિકેટમાંથી ટેસ્ટ ક્રિકેટમાં આવેલા આ ક્રિકેટરો આપણને ફાસ્ટ અને અફલાતુન બેટિંગ જોવા આપે છે. બીજી એક અગત્યની વાત, because of this youngsters, આ યંગસ્ટર્સની જે સ્ટાઇલ ઓફ પ્લેઇંગ છે, બાઝબોલ ક્રિકેટ કહો કે ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર્મ કહો, જે કંઈ કહો, જે રન્સ અને બોલ અને રનનું જે સમીકરણ, મને યાદ છે કે પૂજારા ક્યારેક ક્યારેક છત્રીસની એનાથી રમે, ચાલીસની એનાથી રમે. Now they are playing a strike rate of around eighty ninety. ક્યાં તમને પેલું કંટાળાજનક ક્રિકેટ અને ક્યાં તમને ફાસ્ટ ક્રિકેટ? અને it is very obvious. આજે રોહિત શર્માની વાત કરો તો he is a T ટ્વેન્ટીનો captain બના છે અત્યારે. વર્લ્ડ કપમાં ટી ટ્વેન્ટીનો કેપ્ટન એ છે, ટેસ્ટ મેચનો કેપ્ટન એ છે. તો હવે આ બંને પેરામીટર્સ અને આઈપીએલનો કેપ્ટન પણ વર્ષો સુધી રહ્યો, પાંચ વાર ટાઇટલ જીતાડે એને, તો ક્યાંક ને ક્યાંક ફાસ્ટ ક્રિકેટ તો એને આવડે છે. તો why he can't play the same cricket in test match and is doing it? એ જ પ્રમાણે આજે જે યશસ્વી જયસ્વાલ આવે, બેકડોર એન્ટ્રી ક્યાંથી? તો કે આઈપીએલમાંથી. પણ રમવાનું તો કે આઈપીએલ જેવું જ ધમાલ બેટિંગ કરવાની. ડકેટ તમે જુઓ, ત્યાંની ડોમેસ્ટિક ક્રિકેટમાં શાનદાર ખતરનાક બેટર તરીકે ગણાય અને એ તો કે બોલ વ્હાઇટ હોય કે રેડ હોય, એ doesn't make difference make any difference for me. મારે તો ચોગ્ગા છગ્ગા મારવાના જ, હું મારીશ. જી.
જી જી બિલકુલ. અને જે પ્રમાણે અત્યારે ભારતના ખેલાડીઓનું શાનદાર પરફોર્મન્સ અશોકજી જોવા મળી રહ્યું છે, તેમાં ક્યાંક ને ક્યાંક તમામ ટીમના જે ખેલાડીઓ છે તેમનું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે કે ભારતને હાઈ સ્કોર પર અને ભારતનું પરફોર્મન્સ સારું છે તે માટે. હવે ક્યાંક ને ક્યાંક આમાં જોવા મળ્યું કે શુભમન ગિલનો પણ અત્યારે સારું પ્રદર્શન જોવા મળ્યું, સારા ટચમાં રહ્યું. કેટલું અગત્યનું આ ગણવામાં આવે?
સી, બે વસ્તુ બહુ અગત્યની છે કે there are certain batters who are getting enough chances. એમને પૂરતી તકો મળવા છતાં પણ એમનો પરફોર્મન્સ એટલો સારો ભારતને મળતો નથી. એ ક્યાંક ને ક્યાંક લોકો વિચારવા લાગ્યા, કહેવા લાગ્યા, સોશિયલ મીડિયા પર લખતા થયા કે ભાઈ, શુભમન ગિલને આટલી બધી તકો આપવામાં આવે છે પણ એ ક્લિક થતો નથી. Now yes, what you say is correct. This is a perfect batting pitch for any batsman to come back into the form. અહીં આગળ એને ફરીથી ફોર્મમાં આવવા માટેનો એક મહત્ત્વનો એને ચાન્સ મળ્યો છે એવી વિકેટ ઉપર કે જ્યાં આગળ તમે સારી રીતે બેટિંગ કરી શકો છો. So this is very important. He has to take this you know chance and score century. સારો સ્કોર કરીને ફરી એકવાર બતાવવું પડશે કે he still the best batsman. થયું છે એવું કે શુભમન ગિલે જ્યારથી યશસ્વી જયસ્વાલ આવે છે ત્યારથી ઓપનિંગનું સ્થાન એના હાથમાંથી જતું રહ્યું છે. Now he is playing one down અને એ વન ડાઉન રમે છે ત્યારે એનો પરફોર્મન્સ એટલો સારો જોવામાં નથી મળ્યો. એટલે અહીંયા બહુ અગત્યનું છે કે ઓપનિંગમાં તમારી માટે જગ્યા નથી. શુભમન ગિલ માટે ઓપનિંગમાં જગ્યા નથી. જે કોઈ જગ્યા છે એ ત્યાર પછી, એ તો વિરાટ કોહલી આવશે તો એ પણ કદાચ એકાદ જગ્યા નીચી થાય. તમારે ટીમમાં સ્થાન બચાવવા માટે, બનાવવા માટે અને આગળ વધારવા માટે પરફોર્મન્સની જરૂર પડશે. એટલે તમારે irrespective of what what place you are playing, opening, one down or two down, that doesn't matter, only your score matters અને એ તમને સામે દેખાશે.
જી બિલકુલ. અને જે પ્રમાણે અત્યારે દિવસના અંતે ભારતનો સ્કોર બે વિકેટે એકસો છન્નું રન અને લીડ ત્રણસો બાવીસ કહી શકાય, તો આ જે મેચ જોવા મળી રહી છે, કેટલો ઇમ્પેક્ટ આ મેચ ઉપર અને કઈ તરફ જઈ રહી છે આ મેચ? કારણ કે જે પ્રમાણે અત્યારે સ્કોર જોવા મળી રહ્યો છે, ભારતના ખેલાડીઓનું શાનદાર પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે, આપના મત અનુસાર આ મેચ કઈ તરફ જઈ રહી છે હવે?
સી, પહેલી વસ્તુ તો જે ફાસ્ટ સ્કોરિંગ કર્યું છે બંને ટીમોએ, તો બંને ટીમોને પરિણામ જોઈએ છે, કારણ કે બંને ટીમોને પોતાના તરફે લીડ વધારવો છે. ભારત જીતે તો ટુ વન થઈ જાય, ઇંગ્લેન્ડ જીતે તો ટુ વન થઈ જાય, કારણ કે શ્રેણી અત્યારે વન વન પર બરાબર છે. પણ બે હજાર સોળની મેચની વાત કરો તો તે વખતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે મેચ રમાઈ હતી, that has ended in a draw. It was a big scoring match, પણ એ ડ્રોમાં પરિણમી હતી. અહીંયા બહુ જ મહત્ત્વની વાત એ છે કે ભારત કેટલો સ્કોર ઇંગ્લેન્ડને આપશે. તો જો ભારતે અત્યારે આપણી પાસે ત્રણસો ને બાવીસ રન છે, ત્રણસો બાવીસથી કેટલા રન વધારે કરવા છે ભારતે, એ ખૂબ અગત્યનું છે. જો તમે એક વસ્તુ બીજી એ પણ છે કે તમે ત્રણસો પચાસનો સ્કોર ઇંગ્લેન્ડને ના આપી શકો, ઇંગ્લેન્ડ એ દોઢ દિવસમાં બનાવી નાખે. તમારી પાસે એ જોવું રહેશે કે તમે એમને ચાર સાડા ચારસો પ્લસનો સ્કોર આપી શકો છો. એટલે કે કાલે સવારે લંચ સુધીમાં જો ટીમ વધુ સ્કોર કરીને ત્યાં સુધી આપણો ટોટલ લીડ જે છે એ ચારસો પચાસની આસપાસ લઈ જઈ શકે, અથવા તો ચારસો પચાસની આસપાસ જ્યારે થાય ત્યારે ભારત ઇંગ્લેન્ડને બેટિંગ આપશે. હવે જો if it is not coming up before lunch અથવા બિફોર લંચ આપણે ડિક્લેરેશન નથી આપતા, તો ટી સુધી તમે ધારો કે એ કરો છો, તો એમની પાસે રમવાનો સમય જે છે એ પહેલાં છેલ્લું સેશન રહેશે ટી પછીનું અને ત્યાર પછી આખો એક દિવસ રહેશે. તો એટલા દિવસમાં ધારો કે દોઢ દિવસ અથવા એક દિવસ અને સર્ટન hours, તો એ ઇંગ્લેન્ડ ડ્રોમાં ખેંચી શકે મેચને, એવી ક્ષમતા એમની પાસે છે. એટલે એ બહુ અગત્યનું છે. તમારે જીતવું છે તો હિંમત કરવી પડશે. હિંમત કરવી હશે તો તમારે લંચ સુધીમાં ડિક્લેર કરવું પડશે. લંચ સુધીમાં ડિક્લેર કરીને તમે કયો સ્કોર એને આપો છો એ પ્રમાણે તમારે ટ્રાય કરવો પડશે. Otherwise this match also will end into draw if the declaration is not coming in time.
જી જી બિલકુલ. અને સૌથી મહત્વનું કે અહીંયા આગળ એ જ જોવામાં આવી રહ્યું છે કે ભારત કેટલો સ્કોર ઇંગ્લેન્ડને આપે છે, આપણા ખેલાડીઓ દ્વારા કેટલું શાનદાર પરફોર્મન્સ કરવામાં આવી રહ્યું છે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો બિલકુલ, હાલ અમારા સ્પેશિયલ કાર્યક્રમ playground સ્પોર્ટ્સ શોમાં બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.